નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ THE GUJJU TREKKERમાં. અને આજે નવા vlogની શરૂઆત કરી દીધી છે અને આપણે જવાનું છે jamnagar. Jamnagar જઈ અને થોડીક મોબાઈલની એસેસરીઝને લેવાનું છે અને રખડવાનું છે. તો વિડીયોને જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આપણી રામપ્યારી થઈ ગઈ છે તૈયાર, એટલે રામપ્યારી લઈ અને નીકળી જાય અને ફટાફટ પહોંચી જાય jamnagar. દર્શક મિત્રો, આપણે પહોંચી ગયા jamnagar. જોવામાં આ બાજુ મોલ ને કેમ છે મોટા ભાગે, અને અહીંયા ઉપરના બિલ્ડિંગ છે, કેવડા મોટા બિલ્ડિંગ છે. તો અહીંયા પહોંચી ગયા છે ને અહીંયા આપણે મોબાઈલનું ચાર્જર છે એ જોવાનું છે, તો એ પેલા જોઈ લઈએ, પછી jamnagarમાં રખડવાનું છે. આપણે મોલમાં જવું છે. આ ઝુડિયો છે એમાં ચક્કર મારવી છે. અત્યારે શિયાળામાં જો ગરમ ગરમ સ્વેટર સારું મળી જાય તો લેવાનું છે, નકર પછી આટો મારીને આવતા રહેવું. તો હાલો જઈ આવીએ. આપણે છે ને મોલમાં આટા મારી છે ને ઝુડિયોમાં છે અત્યારે. પેલા નીચે કીધું ગ્રાઉન્ડ ફ્લોરમાં જ્યાં લેડીઝ માટેનું છે અને અહીં ઉપર છે એ જેન્ટ્સ માટેનું છે. કયું આટા ફેરા કરીએ પણ કઈ લેતા નથી ને ગરમ ગરમ છે એ હવા આવે છે, કેમ કે અહીં હીટર ચાલુ છે. તો ભાઈને ભાઈ ટાઈટ લાગે એટલે થોડીક વાર અહીં અંદર પડ્યા છે. અને જો અહીંયા પાછળ સીડી છે અને આ બાજુ નીચે લેડીઝ માટેનો ખરીદીનો એરિયા છે.
તો દર્શક મિત્રો, આપણે ઘણી સમયથી રખડી છે, સાંજના વાગી ગયા છે 7 અને આપણે રખડી છે જામનગરમાં. અને જામનગરમાં 2-3 કામ હતા એ પતાવવાના હતા. એક મોબાઈલનું ચાર્જર છે આઈફોનનું, એ લઈ લીધું છે નવે નવું, અને બીજી એસેસરીઝ હતી પણ આજે એ મેળ નથી પડ્યો. અને જામનગરમાં આવ્યા છે તો ભાઈ રાજલક્ષ્મી જે ફેમસ છે નાસ્તા માટે, તો અહીંયા નાસ્તો કરવા આવી ગયા અને સરસ છે એ પફ ખાવાનો છે. તો આપણે પહોંચી ગયા છે અત્યારે રાજલક્ષ્મી પાસે અને અહીંનો નજારો છે એ તમને બતાવી દઉં. સામે છે ને એ રાજલક્ષ્મી બેકર છે અને આ જામનગરમાં બહુ ફેમસ જગ્યા છે. કદાચ કોઈ બહારના છે એ આપણા વિડીયો જોતા હોય અને જામનગરમાં ક્યારેક આવે તો ચોક્કસથી આ જગ્યાનો લાભ લેજો. ને ઘણી બધી છે એ નાસ્તાની વેરાયટીઓ માટે જાણીતું છે અને અહીંયા પીઝા પણ મળે છે. અને આ બાજુ છે ને એ રાજલક્ષ્મી બેકરી છે અને અહીંના છે ને તંદૂરી મસાલા પફ છે ને એ બહુ ફેમસ છે, તો જરૂરથી મુલાકાત લેજો ને લાભ લેજો. હવે આપણે જામનગરમાં આમ ફર્યા કરીએ છીએ ને હજી આપણે બીજી જગ્યાએ જવાનું છે, તો મળીએ આગળ. મિત્રો, આપણે જામનગરમાં પહોંચી ગયા ફરતા ફરતા તિબેટિયન market જે ટાઉન હોલની બાજુમાં આવેલ છે અને અહીંયા આપણે સ્વેટર ને એવું ગરમ છે કપડાં લેવાના છે, તો માર્કેટમાં જોઈ લઈએ અને તમને એ બતાવીએ શું શું મળે છે અને સારું સ્વેટર મળશે તો લઈ લેશું. તો ચાલો મિત્રો. તો મિત્રો, આપણે જામનગરની છે તિબેટિયન માર્કેટમાં ફરી છીએ અને એકાદ બે જેકેટ ટ્રાય કર્યા પણ હજી મેળ નથી આવ્યો બહુ પસંદ પડે એવો, એટલે આવી જાય એટલે આપણે લેવાનું છે જેકેટ. અને સારી market છે, પણ ફિક્સ રેટનો થોડોક પ્રશ્ન છે, પણ અફોર્ડેબલ હોય પોસાય એમ હોય તો જરૂર મુલાકાત લેવાય. ફાઇનલી મિત્રો, આપણે તિબેટિયન માર્કેટમાંથી છે સ્વેટર લઈ લીધું છે નવું આવા, અને જોવું જોઈએ કેવું લાગે, સારું લાગે છે તો કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. THE GUJJU TREKKER આજનો vlog છે અહીંયા પૂરો કરીએ છીએ. આવજો, બાય બાય.